જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને આજના વ્લોગની શરૂઆત અમે લગભગ I think અગિયાર વાગ્યા છે. અને જો અમારે વ્યારા બેન તડકે શું કરશો? વ્યારા માથું વાળું છું. બા શું કહેતા હતા તને? હું સાંભળતી હતી, વાળ કપી નાખવા પાછા એમ. હે, કરી નાખો ટકો આપણે? હે, ટકો કરી નાખો છે? વાળ હારા ન થયા ને એટલે અમારે વ્યારા બેનને. હાલો બેસવા. જો જો, હા, આમ જો કોણ છે? ફિયા છે?
એટલે ફરી ગઈ હે સોરી.
ફિયા છે? હમણાં કીધું ને ફિયાને જોઈએ જ નથી. ફિયાને હમણાં લગ્ન છે ને એટલે ફિયા લગ્નની તૈયારીમાં હોય.
નવરા ક્યાંથી થઈ ગઈ ઘેરે લગન?
એટલે કહું છું લગ્ન છે એટલે તૈયાર કરતા હોય. કેવી પાથી પાડશો એલી તું? તેરે નામ,
તેરે નામની જોઈએ, તેરે નામની જોઈએ કા ગગુ?
તેરે તેરે નામ. એ એ ગગુ તે રોજ આમ જ કરે છે અહીંયા, માંડ પાથી પાડવા દેતા વહી જાય.
જોજે તારે ગપ. અરે હમણાં નથી આવો, પપ્પા સંપલ નથી.
જો જો જો, મીનો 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 બેઠો. નાગ બાપા, નાગ બાપા, જો જો ફૂલ ચડાવી.
ભાગી જાય.
ભાગ, હાલ બતાવ અહીંયા હાલ.
અહીં જે ફૂલડા હેઠે
હાલ પૂછડી ટીંગાઈ, હાલ બતાવું જલ્દી. જામ લટકે પૂછડી નાગ બાપાની.
અત્યારે અત્યારે જો.
વ્યારા બેનને માથું ઓળવાનું ચોર છે. ક્યાં વહી જાશો? સસુંદર દોડશે. હું જેમ જાય ને એમ વધારે દોડશે. ચપ્પલ પહેરવા આવી હતી મારી દીકરી, ચપ્પલ પહેરવા આવી હતી. હું હું છે આમાં બતાવ્યું.
કેમ બોલે
બા, આજ તો આપણે બધી રસોઈ બનાવી ગઈ છે, ખાલી રોટલી બાકી છે.
આને
આ જો પડી ગયું.
વેળું થઈ ગયું.
હે, આ પડી ગયું બા. આવડું આ સ્ટોપર બંધ કરવાનું.
કોણ જાણે
આમ જો આખું પોળું પડી ગયું.
કોણ ગયું છે? હું તો હજી હારી આવું છું અને ભાઈ નથી.
લ્યો, આજ તો અમારે છે ને સ્વામી ભેગા બીજા બધા હોય ને જમવા આવવાના છે. નિર્મળ સ્વામી તો લગભગ નહીં આવે. જો અહીંયા ભાત છે, અહીંયા દાળ છે, આમાં આમાં મસ્ત એવા મરચાં અને આમાં સંભારો અને આમાં જો રીંગણા તળીને શાક બનાવ્યું છે. એક બાઉલમાં કાઢી લીધું છે અલગથી, જોવો એટલું. અને બધું હમાય એમ નહોતું એટલે થોડુંક આમાં રાખ્યું, થોડુંક આમાં બાઉલમાં કાઢી લીધું. અને હજી અમારે એક મસ્ત વસ્તુ બનાવવાની છે, ચાદરિયું. જો દૂધનું મોણ દઈને અને શું કહેવાય ધાબો દઈ દીધો છે અમે, અને ચાદરિયું બનાવવાનું છે. હવે કેટલા જમવા આવી તો કંઈ ખબર નથી ને પધરામણી કરવાની છે અમારા ઘરે, તો પધરામણીને એવું બધું થશે. અને કેટલા લોકો જમવા આવે તો કંઈ ફિક્સ નથી. I think ત્રણ ચાર આવશે. સ્વામી તો લગભગ આવે તો આવે, એનું કંઈ નક્કી નથી, એ તો કદાચ નહીં આવે. બીજા લોક ભેગા હોય ને જોડે લોકો એ જમવા આવવાના છે, એટલે એની રસોઈ બનાવી નાખી છે અમે. હવે બે પડવાળી સાથે રોટલી બનાવવાની છે અને ચાદરીઓ તળવાનું બાકી છે. તો ચાલો બન્યા રહેજો આગળ વિડીયોમાં. મિત્રો જો અમારે થાળ તૈયાર થઈ ગયો છે.
આ ચાદરિયાની ઢેફલી છે અને આ બધી વસ્તુ છે, જોઈ લો.
ના, જય સ્વામિનારાયણ.
આ દહીં છે, છાશ.
થાળ જીવન જવા અથાણા શાક સુંદર વારી, લાવી છું હું તરત કરી દહીં ભાત સાકર છે જાજી, જમો થાળ જીવન જવા. ચડું કરો લાચી લવિંગ સોપા, પાન બીડી બનાવી સારી, જમો થાળ જીવન જવા. મુખવાસ મંગલમ થાળી, પ્રસાદી થાળ તણી જોડી, ચરણે શીશ રાખી, ચરણે શીશ ધરા, દુઃખ નાખ્યા તોડી નારાયણ નર ભ્રાતા દ્વિજ કુળ તનુ ધારી, પ્રભુ દ્વિજ કુળ તનુ ધારી, પામર પતિત ઉધાર્યા, પામર પતિત ઉધાર. અગણિત નર નારી નિત્ય નિત્ય નૌતમ લીલા કરતાય વિનાશી, પ્રભુ કરતાય વિનાશી. અડસઠ તીરથ ચરણ કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રાગટનો જય દર્શન કરશે. કાળ કર્મથી છૂટી કુટુંબ સહિત તસ્ય આય અવસર.